પાદરા એસટી બસ ડેપો ખાતે શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાન અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસટી વિભાગના વિવિધ કર્મચારીઓએ રક્તદાન કર્યું. રક્તદાન મહાદાન છે, ત્યારે સેવાકીય પ્રવૃત્તિઓમાં હંમેશા સાચા ભાવથી સહભાગી બનતા પાદરા નગરજનો અવારનવાર રક્તદાન કેમ્પમાં ભાગ લેતા હોય છે. ત્યારે હાલ વાહન વ્યવહાર મંત્રાલય દ્વારા સ્વચ્છ અભિગમ અપનાવી સેવાકીય પ્રવૃત્તિઓનો આદર્શ અભિગમ અપનાવ્યો છે, જેના ભાગરૂપે આજે પાદરા એસટી ડેપો દ્વારા શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાન અંતર્ગત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એસટી ડેપો વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ સાથે યાત્રીગણ પણ રક્તદાન કેમ્પમાં જોડાઈને રક્તદાન કર્યું હતું. પાદરા એસટી વિભાગ દ્વારા બીજી ઓક્ટોબરથી શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાન અંતર્ગત સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ સહિતના વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ત્યારે આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસટી વિભાગના કર્મચારીઓ સહિત યાત્રિકોએ પણ રક્તદાન કર્યું હતું.
આજરોજ પાદરા ડેપો ખાતે બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવેલ છે, જેમાં ડિસેમ્બર મહિનાની બીજી તારીખથી અમે શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અન્વયે ડેપો બસ સ્ટેશન સાફ રહે અને મુસાફર અને કર્મચારીઓમાં પણ જાગૃતતા આવે એના માટે અમે સ્વચ્છતા અભિયાન માટે બસ સ્ટેશન સફાઈ પ્રોગ્રામ કરવામાં આવે. બસ સ્ટેશનમાં સ્વામિનારાયણ મંદિરની બહેનો દ્વારા પણ સૂત્રોચ્ચાર કરવામાં આવેલ. વિદ્યાર્થીઓ દ્વારા પાદરા નગરમાં રેલી પણ કાઢવામાં આવેલ. ત્યારબાદ અમે પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાન અંતર્ગત પાદરા નગરમાં રેલી કાઢવામાં આવેલ. ત્યારબાદ સફાઈ માટે પણ વોલ પેન્ટિંગ, મહિલા કંડક્ટરો દ્વારા રંગોળી કરવામાં આવેલ, સફાઈ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવેલ અને આજરોજ અમે છેલ્લો last program blood donation camp કરવામાં આવેલ છે, જેમાં મોટાભાગના ડેપોના કર્મચારી તેમજ અન્ય પાદરા નગરના પણ કર્મચારીએ મોટા પ્રમાણમાં ભાગ લઈ અને બ્લડ ડોનેટ કરવામાં આવેલ છે.
શું નામ?
Payal Patel, depot manager, Padra.